ચમત્કાર થી ચેતો જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિજ્ઞાન જાથા દ્વારા કરાયું વિદ્યાર્થીનીઓ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન. બરવાળા શહેરની કેબીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોજાયો કાર્યક્રમ. ચમત્કાર પાછળના રહસ્યની પોલ ખોલવા માટે લાઈવ ડેમો સાથે અપાયું માર્ગદર્શન. હાથ ચાલાકી, ગોઠવણ, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનના પ્રયોગોનું નિદર્શન કરી આપ્યું માર્ગદર્શન. એકના ડબલ, માથામાં અગ્નિ પ્રગટ થવી, હાથમાંથી કંકુ કેવી રીતે નીકળે તે અંગે વૈજ્ઞાનિક સમજ આપવાનો કાર્યક્રમ થયો. અંધશ્રદ્ધામાંથી દૂર રહેવા, લેભાગુ તત્વોથી છેતરાવું નહીં અને ચમત્કારથી આર્થિક બરબાદ ન થાય તે હેતુ. મોટી સંખ્યામાં ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ તેમજ શાળાના આચાર્ય, શિક્ષકો સહિતનો સ્ટાફ આ માર્ગદર્શન કાર્યક્રમમાં ભાગ લીધો. કાર્યક્રમને લઈ વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યાએ આપી માહિતી. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
જયંત પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા. આજરોજ બરવાડા કેબીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં છાત્રાઓ છે એમાં અંધશ્રદ્ધા દૂર થાય, વૈજ્ઞાનિક અભિગમ આવે, દ્રઢ મનોબળ કેળવાય તેના માટે ચમત્કાર થી ચેતો જનજાગૃતિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. વિજ્ઞાન જાથાનો આ કાર્યક્રમ દસ હજાર ને ઓગણપચાસમો છે. મુખ્ય હેતુ છે ચમત્કારના પાછળના રહસ્યની પોલખોલ કરવી. વિજ્ઞાનના ક્રિયાકારણના સંબંધ વગર કોઈ ઘટના બનતી નથી. હાથ ચાલાકી, ગોઠવણ, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન એના જે પ્રયોગો છે એનું નિદર્શન કરીને શીખડાવી દેવામાં આવ્યા છે. એકના ડબલ કઈ રીતે થાય થાય માથામાં અગ્નિ કેમ મુકાય છે, સગડી કેમ મુકાય છે, ઉકાળતા તેલમાં પૂરી કેમ તળાય છે, હાથમાંથી કંકુ કેમ નીકળે છે, આરપાર જીભની આરપાર ત્રિશૂળ કેમ લગાય, એના પાછળના રહસ્યોની જાણકારી આપી અને વિદ્યાર્થીનીઓને ખાસ કરીને વૈજ્ઞાનિક સમજ આપવામાં આવી છે. જાથા છે દેશભરમાં કામ કરે છે. અમારો મુખ્ય હેતુ છે પોતે પોતાનો પરિવાર છે એ ખાસ કરીને અંધશ્રદ્ધામાંથી દૂર રહે અને કોઈ આવા લેભાગુઓથી છેતરાય નહીં અને એની ચમત્કારમાં કોઈ માનસિકતા પ્રિયના કારણે પોતે આર્થિક બરબાદી ન થાય તે માટેનો જાગૃતિ કાર્યક્રમ હતો. અમને ગર્લ્સ હાઈસ્કૂલ બરવાળામાં સુંદર વ્યવસ્થાના કારણે અને ખાસ કરીને દીકરીએ ખૂબ જ ઉત્સાહિત થઈ અને કાર્યક્રમમાં ભાગ લીધો છે. અમે આ સંસ્થાને, આચાર્યને અને સ્ટાફ અને છાત્રાઓને અભિનંદન.